હાલો, જય માતાજી મિત્રો, અમારું સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો આ વિડીયોમાં લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને પહેલાં આ બાજુ તમને દેખાય તો લુગડા ધોયા અને આ બાજુ ધાણામાં પાણી છે અને કુલદીપની જોઈ લ્યો આમાં નાય છે કુંડીમાં અત્યારે. અને આપણે વાળીએ છીએ ધાણામાં પાણી. બસ જોઈ લ્યો, છેલ્લા ખાલી ત્રણ ચાર નાકા જ છીએ. અને જોઈ લ્યો, આ બાજુ છે ને આપણે ધોયા છે લુગડા. આ કપાની ભારીઓ બાંધી હતી ને તે આપણે લુગડા ધોઈને પછી ધોઈ નાખ્યા છે. આજે કપાની ભારીઓ બધી કરી નાખી છે ખાલી. તો કપાની ભારીઓ ખાલી કરીને આપણે જોઈ લઈએ, એ લુગડા ધોઈને આપણે સૂકી વાર્યા છે. અને આ બાજુ કુલદીપ અને તે નાઈ રહ્યા છે અને આપણે ઓલ બાજુ ધાણામાં પાણી છે અત્યારે ચાલુ છે.
हेलो गाइस, हम सब नहाने आ चुके हैं गोकुलधाम सोसाइटी।
અહીંયા ક્યાં તારો ગોકુલધામ સોસાયટી છે?
आप सब देख सकते हैं, आप गोकुलधाम सोसाइटी।
આ તો જોઈ લ્યો મિત્રો, હવે હે ને આપણે વાળી લઈએ નાખું તો આ જોઈ લ્યો, આ બાજુ હે ને ધાણામાં જે પાણી ચાલુ છે, બરોબર. જોઈ લ્યો, આ બાજુના હે ને ખાલી હવે બે નાકા તે પાવાના બાકી રહ્યા છે. હાઈલા આવે છો આ બાજુ. હા, અને આની પછી આપણે હે ને ખાલી એક જ નાકું પાવાનું બાકી છે. એ બાજુ હજી વાર હે ને ઓલ બાજુ બેને.
ઘરે અમે જાવી. હા, અમે ઘરે જાવી. હકાઈ યસલા હકાઈ.
જોઈ લ્યો, આવડા સાયકલ એને બસ. જોઈ લ્યો, આપણે તેથી વીડિયો બનાવ્યો હતો ને ત્યાં તે અત્યારે ઊભા રહીને પાછા વીડિયો બનાવે છે. હવે ધાણામાં હે ને આપણે આ છેલ્લું નાખવું છે બાકી, બરોબર. જોઈ લ્યો, આ નાકા પી ગયા. આપણે હે ને ધાણામાં બીજવાણી દીધું છે, તો આજે હે ને ધાણામાં બીજવાણવાનું પૂરું. જોઈ લ્યો, આવડું હે ને છેલ્લું નાખવું છે હવે. હાલો તો બસ મિત્રો, આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દીજો. તો ચાલો બસ, મળીએ પાછા નેક્સ્ટ ડેમાં. તે બધાને જય માતાજી.